વડાલી ખાતે કારગિલ દિવસની ઉજવણી. Rotary club Vadali round town અને મેઘધનુષ સેવા ટ્રસ્ટ વડાલીના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમનું આયોજન કરાયું. 26મી જુલાઈના દિવસે કારગિલ વિજય તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ ભારત માટે ખૂબ જ મહત્વનો દિવસ હતો. આ દિવસને વર્ષ 1999માં કારગિલ યુદ્ધ દરમિયાન દેશ માટે પોતાના પ્રાણની આહુતિ આપનાર સૈનિકોની બહાદુરીને શ્રદ્ધાંજલિ આપવા માટે ઉજવવામાં આવે છે. ઉપરાંત આ દિવસે વર્ષ 1999માં કારગિલ યુદ્ધમાં પાકિસ્તાન સામેની જીત માટે અને ઓપરેશન વિજયની સફળતાના પ્રતીક રૂપે દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. આ ઓપરેશનમાં ભારતીય સશસ્ત્ર દળોએ જમ્મુ અને કાશ્મીરના કારગિલ જિલ્લામાં એવા વિસ્તાર ઉપર ફરી કબજો મેળવી લીધો હતો કે જ્યાં પાકિસ્તાની સૈનિકો અને આતંકવાદીઓએ ઘૂસણખોરી કરી હતી. કારગિલ વિજય દિવસ સૈનિકોના બલિદાન અને તેમની વીરતાનો ઉત્સવ છે. ભારતીય સૈનિકોએ 26 જુલાઈ 1999ના દિવસે 3 મહિનાના સંઘર્ષ બાદ આ જીત મેળવી ભારતનો ધ્વજ લહેરાવ્યો હતો, જેને લઈ રાષ્ટ્રના તમામ લોકો ગૌરવ અનુભવે છે. તત્કાલીન પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીજી દ્વારા સૈન્યના અદમ્ય સાહસ અને વીરતાને બિરદાવતા 26 જુલાઈને કારગિલ વિજય દિન તરીકે ઉજવવામાં આવે છે. અહેવાલ દીપક દવે, Lokarpan.